મિત્રો, આપણા નવા બ્લોગની અંદર બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 7:30 અને આપણે હવે જઈશું એરંડા વેણવા. એરંડા વેણવા જવાનું છે આપણે. એરંડા લગભગ 10 દાડાથી વેણા છે એક જ ધાર્યા. હજી તો બે ક્ષેત્રમાં એરંડા બાકી છે, વેણવાના છે. એટલે મિત્રો, હજી એરંડા સુકાણા છે જબર હેલના, એટલે બહુ લાંબો દિવસ થઈ જવાનો છે. આથી 4-5 દિવસ લાગી જશે એરંડા વેણતા, કેમ કે એરંડા સુકાણા છે જબર, એટલે વેણવા તો પડે જ. કેમ કે વાવેલું છે એટલે એરંડા તો વેણવા તો પડે જ. કેમ કે આપણે રોજના અમે એરંડા 12 વાગ્યા સુધી વેણશો, પછી પાછા 3 વાગે વેણવા જાય છે એરંડા. એટલે શું, એરંડા બહુ સુકાણા છે. 4-5 ક્ષેત્રમાં એરંડા વાવેલા છે આપણે. તો એરંડા વેણવા જવું પડે સવાર સવારમાં કાયમી, એટલે એરંડા તો વેણવા જ પડે, કેમ કે એરંડાનો ભાવ સારો છે. એટલે એરંડા આપણે સારું રહે, એટલે આપણે એરંડા ઘણા વાવે છે ક્ષેત્રમાં. જીરું ને એરંડા છે આ વર્ષે વાવેલા. બીજું રાયડા ફાયડા આપણે નહીં વાવતા, કેમ કે રાયડામાં કાંઈ ભાવ હોય નહીં, એટલે રાયડા વવાય નહીં, એટલા માટે રાયડા નહીં વાવવાના. એરંડા સારામાં સારું, એરંડામાં જ આપણને ફાયદો રહે, કેમ કે એરંડા મળે સારું, એરંડા થાય સારા, એટલે એરંડામાં સારામાં સારું રહે. તો એરંડા એટલા માટે એરંડા વાવો છો અમે, એટલે એરંડા જ વાવવાના. એરંડામાં આપણને કોઈ લાંબી મહેનત ના હોય, પાણી વાળવું ને ખાતર નાખીને પાણી વાળવાનું, બસ એવું કામ કરવાનું હોય છે. આ એરંડા છે આપણા, આમાં વેણવાના છે એરંડા. 2 દિવસથી વેણીએ છે, આજે ત્રીજો દિવસ છે, તો કાલે પતી જશે. હવે આની પછી એક વેણ આવશે, હવે નહીં આવે વધારે. મિત્રો, વાગી ગયા છે બપોરના 12, તો હવે જવાનું છે આપણે ઘરે રોટલા ખાવા માટે. હવે આ સડી ગયા છે આપણે કેનાલ ઉપર. આ છે કેનાલ, પાણી ચાલુ જ છે કેનાલમાં. હવે જવાનું છે મિત્રો રોટલા ખાવા માટે, કેમ કે આપણે 12 વાગ્યા સુધી એરંડા વેણો, પછી આપણે રોટલા ખાવા જવાનું હોય છે. તો કેનાલના રોડ ઉપર આપણે આવી ગયા છે. હવે આ રોડ છે કેનાલનો, સામે કેનાલ છે.